ખેડૂત મિત્રો, ઘઉંનો દાણો વજનદાર અને ભરાવદાર કરવા માટે ઘઉંના પાકમાં એંશી થી નેવું દિવસ પછી આજે પ્રોજી પોટાશ આવે છે એ આપવું ખૂબ જ જરૂરી છે. કેમ કે આ સમયે ઘઉંના પાકમાં પોટાશની જરૂર છે એ સૌથી વધારે પ્રમાણમાં રહેતી હોય છે અને ખાસ કરીને આ દુધિયા દાણા અવસ્થાએ પાકને જો પૂરતું પોટાશ મળી રહે તો આપણો જે ઘઉંનો દાણો છે એ વજનદાર, ભરાવદાર અને ચળકદાર બને છે. તો આ સમયે આપણે પ્રોજી પોટાશ છે એ ખાસ આપવું જોઈએ. કેમ આપવું, ક્યારે આપવું, કેટલા પ્રમાણમાં આપવું એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી તમને આવી આવી નવીનતમ માહિતી છે એ મળતી રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આજે પ્રોજી પોટાશ આવે છે ખાતર એની વાત કરીએ તો આ એક ટોટલી ઓર્ગેનિક ખાતર છે. આ આપણને કોઈ પણ પ્રકારનું નુકસાન કરતું નથી, પણ એની સાથે સાથે આપણે પરિણામની વાત કરીએ તો આપણને સારામાં સારા પરિણામ આપે છે, કારણ કે આમાં વીસ ટકા આજુબાજુ આપણને પોટાશનું પ્રમાણ છે એ જોવા મળતું હોય છે, જે આ અવસ્થાએ ખૂબ જ અગત્યનું છે. અને એની સાથે સાથે આપણને દોઢ ટકા, એક પોઈન્ટ પાંચ ટકા આજુબાજુ સલ્ફરની માત્રા પણ છે એ જોવા મળતી હોય છે. એ પણ આ સમયે ખૂબ જ અગત્યનું છે, જેની આપણે આગળ વાત કરીશું. અને કેમ આપવું, આ ખાતરના કયા કયા ફાયદા છે એની આપણે વાત કરીએ તો પહેલી આપણે વાત એ કરી કે આ પાણી દ્રાવ્ય ખાતર છે, સારામાં સારા જલ્દી પરિણામ આપે છે અને આ એક ઓર્ગેનિક ખાતર છે. એની સાથે સાથે આપણે પોટાશ અને સલ્ફરના ફાયદાની વાત કરીએ તો આ સમયે જ્યારે આપણો જે ઘઉંનો પાક હોય દુધિયા દાણા અવસ્થાએ હોય ત્યારે પોટાશની ડિમાન્ડ છે એ ખૂબ વધતી હોય છે. એટલે આ સમયે આપણે પોટાશ આપવું છે એ ખૂબ જ જરૂરી છે, કેમ કે જે પણ ખોરાક આપણો છોડ બનાવે છે એને દાણા સુધી પહોંચાડવાનું કામ છે એ પોટાશનું હોય છે, જે આપણે ઘણા બધા વિડીયોમાં છે એ ચર્ચા કરેલી છે. તો આ સમયે જો પોટાશની ઉણપ રહે તો ખોરાક દાણા સુધી પૂગતો નથી અને દાણો સારી રીતના ભરાતો નથી. અને ઘણા બધા એવા એન્ઝાઇમ છે જે આપણે આ છે પોટાશ છે એનું નિર્માણ કરતું હોય છે. ખાસ કરીને સાઠ કરતા ઉપર એવા એન્ઝાઇમ છે જેનું પોટાશ નિર્માણ કરતું હોય છે, તો એના માટે પણ પોટાશ છે એ ખૂબ જ અગત્યનું છે. બીજું છે કે દાણો ચળકદાર દાણો ચળકદાર અને કડચોલીવાળો ન રહે એના માટે પોટાશ છે એ ખૂબ જ જરૂરી છે. કેમ કે આપણે વાત કરી કે જો પોટાશની ઉણપ હોય તો ખોરાક ત્યાં સુધી બરાબર પૂગશે નહીં અને દાણો ભરાશે નહીં. અને અત્યારે ખાસ કરીને હવે ફેબ્રુઆરી મહિનામાં વાતાવરણનું તાપમાન છે એ ખૂબ જ ઊંચું રહે, તાપમાન વધારે, ગરમી વધારે પડે, એના કારણે છે એ દાણા ભરાવાની અવસ્થાએ છે એ પ્રોબ્લેમ થતા હોય છે. કેમ કે જો દાણા ભરાવાની અવસ્થાએ તાપમાન વધારે હોય તો એ આપણને ઉત્પાદનમાં છે એ ઘણો બધો ઘટાડો જોવા મળતું હોય છે. તો એના માટે પોટાશ આપવું પણ ખૂબ જરૂરી છે. કેમ કે આપણા પાકમાં પાણીની પાણીની જાળવણી કરવા માટે પોટાશ છે એ ખૂબ જ અગત્યનું છે. તો આપણે વાત કરી, બીજી વસ્તુ છે કે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે આ સમયે કોઈ ફૂગના પ્રશ્ન આપણને જોવા ન મળે અને આપણા જે દાણા છે એનો સારામાં સારી રીતના વિકાસ થાય એના માટે પણ પોટાશ છે એ ખૂબ જરૂરી છે. બીજી વસ્તુ એ કે આપણું જે ઘઉંના પાકનું જે થડ છે એને મજબૂત કરે છે, ઢળી જવાના જે પ્રશ્નો છે એ પણ ઓછા રહેતા હોય છે. તો આ ખેડૂત મિત્રો થયા પોટાશના ફાયદા. અને એની સાથે સાથે આપણને વાત કરી કે આપણે આમાં દોઢ ટકા આજુબાજુ આપણને સલ્ફરનું પણ પ્રમાણ છે એ જોવા મળે છે. તો સલ્ફરનું કામ એ છે કે આપણા પાકમાં પ્રોટીનનું નિર્માણ કરે છે, પ્રોટીન બનાવવા માટે છે એ સલ્ફર છે એ ખૂબ જ અગત્યનું છે. તો આ સમયે આ જે સલ્ફર અને પોટાશ છે એ બે પોષક તત્વો છે એ ખૂબ જ અગત્યના છે. અને વાત કરીએ આપણે કે ક્યારે આપવું, તો જ્યારે દુધિયા દાણા અવસ્થા હોય અથવા એંશી આપણો જે ઘઉંનો પાક છે એંશી નેવું દિવસ પછીનો થાય ત્યારે આપણે આનો એકાદો છે એ છંટકાવ કરવો જોઈએ. હવે વાત કરીએ કેટલી માત્રામાં કરવો, તો આપણે પાંચ ગ્રામ પ્રતિ પંપ મુજબ આનો છે એ છંટકાવ કરી શકીએ છીએ અથવા એકર દીઠ સાઠ ગ્રામ પ્રતિ બસો લીટર પાણી આ પ્રમાણે છે આ ખાતર આપણે આપી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો આ સમયે ખાસ કરીને આપણે જે જીરો જીરો પચાસ આવે છે, જે પોટેશિયમ સલ્ફેટ જે ખાતર આવે છે અથવા સલ્ફેટ ઓફ પોટાશ જે આવે છે એનો આપણે છંટકાવ કરતા હોઈએ છીએ. તો એની જગ્યાએ જો આપણે આ પ્રોજી પોટાશનો છંટકાવ કરવામાં આવે તો આપણને એની સરખામણીમાં પણ સારામાં સારા પરિણામ લઈ શકીએ છીએ. અને બીજી વસ્તુ છે કે આ કોઈ પણ જાતનું નુકસાન કરતું નથી, એના કારણે આપણી જમીન છે એ સારી રહે છે અને આપણા પાક છે એ પણ ઉત્પાદન પણ સારું આપે છે, રોગપ્રતિકારક શક્તિ પણ છે એ જાળવીને રાખે છે. તો ખેડૂત મિત્રો આ બધી માહિતી થઈ કે ભાઈ પ્રોજી જે પોટાશ આવે છે એ કઈ રીતના કામ કરે છે, એના કયા કયા ફાયદા છે, કેટલા પ્રમાણમાં આપવું જોઈએ અને ક્યારે આપવું જોઈએ જેથી આપણે મહત્તમ ઉત્પાદન છે એ લઈ શકીએ.
ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.